આ તો હાસુકલું જ બંધ થઈ ગયું. તું અરે જબર હેડી છે બધા. હા, તો હેડ જા. લે થોડો ઘરે જાતા પાણી બીજું પીતા. હા હા, પાણી બીજું પીવા ગયો, ઘડીક બેહું. બીજા ક્ષેત્રમાં વાળવું છે, હેડો ફોટો કરતા આવે.
એટલે છોકરા, તારા બાપ કઈ ગયો?
ક્યાંનો બાપ એટલે બાપ એટલે શું?
એટલે તારા બાપ વળી ક્યાંનો બાપ?
મારો બાપ, મારો બાપ તો શું ગમે એ જો, તમારે શું
તો ચમ દોઢું ચમ બોલે તું?
છે? દોઢું બોલે પણ શું તમે બાપ બાપ છો છો?
મારે હવારમાં કઈ જો કે પોણી મારે વાળવાનું છે તો વાળ્યું પૂરું, અને તારા બાપ કઈ ગયો હાલ?
હા, એ તો પણ મારો બાપ કઈ ગયો તો એટલે વાલ્યું છે. મને શી ખબર, એ બધું મને ના ખબર હોય.
તું હમા લપકા છે ઊભું થા, હું મોસામથી ઊભું થાય તો ને બે હવા જતું નહીં તો તારા બાપ તો ના બોલે.
એટલે પણ મારો બાપે મને નહીં બોલતો, તમે શેનું બોલો? પણ એમ છે ને આટીને તમે બોલો. મારા બાપે કદી મને નહીં બોલ્યો.
એટલે તું આટલું આટલું ચમ બોલે તું? હમણાં ધોકો બીજો હશે ને, ઊંધું મત બોલ.
અચ્છા એટલું
તું પાણી બીજો આલ એમ કહો કે તું ડાયરેક્ટ પાવર કરવા મળે
એટલે પણ તમે તો ડાયરેક્ટ આવીને પાવર મારા તારા બાપ થઈ જાય, તારા બાપ થઈ જાય એટલે જ પાસે.
તો તારો બાપ જ ગુણ મારે ભય થાય. એટલે
એટલે પણ એવી રીતે કોઈ મનથી બોલાવો તો કે તારો,
એટલે આ શેનું મોન મળે? આટલા આટલા શેનું શેનું મોન હોય?
એટલે પણ ના હોય, પણ એવું ના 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 ના
હે હે ભલે, એટલે ધોકો લાવે છે મને.
એટલે આયો આ છોકરાને મારી નાખશે, મારા બાબરાને જઈને કહેવું પડશે. જવા દે ફટાફટ.
લે ચાલ ભલે કોઈ આવે ખબર પડે તારા બાપની બે. આમાં જો આજ તો બેહવું છે હોદો હોદ પોણી લઈ રે વારાનું મારા.
એટલે કેમ નાયણા ઉડે ઉડ્યા કોઈ હડકાયું કૂતરું ચડે પડ્યું છે?
અલ્યા લાખા ભાઈ, હડકાયું કૂતરું નથી ચીડે પડ્યો, પણ ઓલો બાબરો જો બાબરાના છોકરાને મારી નાખે. ઓલો ગગલો હડકાયો છો એમ મારા છે, ગળદે ને ગળદે પડી ગયો છે. એટલે મારે કહેવા જ આવું છે બાબરાને.
હા હા, તું તું ના કઈ ના આવ્યો તો.
એટલે પણ તમે જે આ ટેલ ટપે થઈ ફરો છો, ગગલો રહ્યો તમારા છોકરાને મારી નો છે તો ગળદે ને ગળદે.
શું વાત કરો છો?
અલ્યા જોઈને હડકાયો છો ને એમ માર્યો છે. તમે આ તમે જે ફરો લ્યા, લગભગ તો મારી નો છે. હવે આવું હોય તો હવે તારે તો લ્યા હું ખેતરમાં આવતો હતો ને તારે આમ ધીમે ને ધીમે પડી ગયો તો હટ ફટાફટ પોકો ને કે મારી નોખશે.
મારા છોકરાને માર્યો? હા, અલ્યા લે, તમે બે હેડો, આપણે બે હેડો બેહો હોય તો તાર.
મારે આવવું પડશે. બેહડવા જો,
મારા છોકરાને માર્યો છે હમણાં.
જવા જો ફટાફટ, નક મારી દે હવે.
અલ્યા તમે ઓમ રો ને.
અરે હેડો હેડો, પગ ભાજ્યા પર ઓલો મારી ગયો છે છોકરાને.
અલ્યા એ ગગલા, ચમ તે મારા છોકરાને માર્યો?
એટલે શું છે?
મારા છોકરાને તે માર્યો ચમ?
ચીએ કીધું તને?
મને આ કયો વાવ નાયણો?
એટલે નાયણા શું શું તે ઘરે હે?
અલ્યા તું હોય, હું ખેતરમાંથી આવતો તો મારી આ એક નંબરનો
તમે એને મારો મત. મારા છોકરાને માર્યો ચમ તમે?
એટલે પણ તને ચીએ
ખબર નહીં પડતી મારા તમને?
મારી ઉભો રે.
એટલે નાયણા થી શું વધા કર્યા આમાં બેન?
અલ્યા ઉભા રહો એક મિનિટ. હે, હું ખેતરમાંથી આવતો તાર હું હોય તાજીને ઉભો હતો અને તું ધીમે ધીમે પડી ગયો તો આ એક નંબરનો જૂઠો છે, બધું જૂઠું ભણેલો છે.
ચમ માર્યો છે? હે
અલ્યા ઓની માર્યો છે છોકરાને,
એટલે તું તો મોય લડાવા આવ્યો,
તમે હમણે મતો.
લગભગ મારી ગયો હશે.
અલ્યા પણ
તું કેમ લડાવા આવ્યો?
અલ્યા ઓને લઈ જા, મારા મરી મને સડે છે.
હે લે લડાવા
ઓની
ઓમ જો કે
ભાઈ,
લાલ કોબળી જ હતી એને ભોડા બોધવાની
મારા છોકરાને માર્યો ચમ?
ના ના પેલો લડાવા આવ્યો તારા
હે એટલે
લડાવા નહીં.
ભાઈ.
આ એક નંબરનો જૂઠો
ફરક મિનિટ.
એટલે હું આવ્યો
છે. અરે
હા
ઓ આવ્યો એટલે તારો છોકરો હું આવ્યો એટલે પોણી ચમ વાળી પોણી તને કીધું તું મેં તો છોકરો પોણી વાળીને બેઠો અને મને દોઢું બોલાવો પડ્યો.
હા,
પણ એટલે
એટલે દોઢું દોઢું બોલે એટલે મરાય?
એટલે થાપ આવી છે, થાપ તો થોડુંક ના થોડું, એટલે થાપ તો તને થોડું પીડ્યો હમણે
એટલે આ
બાબરા, આ બાબરા બધું એક નંબરનું જૂઠું છે. આ રહ્યો, આ ભાઈ, આ આ ભાઈ આ રહ્યો ને, આ હાસો થવા હારું થઈને મને એમ કહે છે તારા છોકરા લગભગ એની ગરદન ગરદન
મેલો ભાઈ.
મારા છોકરા માર્યો ખબર નહીં પડતી?
મારી ગયો છે.
મારા તો મોટા હો, મારા કરતા મોટા હો, મારા પર હાથ ઉપાડવો પડે, તમારા ઉપર હોય પાછો.
અલ્યા એ તું ચમ છોડે એટલે હાય હાય. એટલે માથા માથા એટલે માર્યું તને પાછો હું તને નહીં જોતો છે છોકરો તારો
અલ્યા આ એ ઓની હે ઓમ
મારો છોકરો મને ખબર, મારો છોકરો ક્યાં ગયો?
તો ઓન કે તો ઓનો છોકરો ક્યાં મેલ્યો?
પકડીને પડી જ ગયો છે માથા.
ઓનો છોકરો તું પૂછ ના ના તું હતાડ્યો પર તારા ખેલ થી બધા તું છોકરો હતાડ્યો પર ઓલ્યા.
અલ્યા છોકરો એનો ઈ ગોતે, હું ગોતો પણ મારા ખેલ મારા ખેલ છે ને. ઉભો રે,
તમે બેહો પેલા ભાઈ.
ના તું હું હું છોકરા હતાડું, હું છોકરા હતાડું.
જોઈ આ હાસો બનવા હારું થઈને આમ કરે. આ એક નંબરનો જૂઠો છે
મારો છોકરો દોઢું બોલ્યો, માર્યો ચમ?
એટલે પણ તારા એટલે
તમારે પ્રેમથી સમજાવો તો,
ભાઈ.
પ્રેમથી ખાલી બે થાપુ છોડી જ છે લે.
ચૂપ પણ એના એ ભરે, એનું મોઢું જોઈ,
પણ પ્રેમથી ના છોડાય.
હું હું મોટો નહીં, હું મોટો નહીં.
એનું મોઢું જોઈ ભાઈ, એના મોઢા ઉપર ખબર પડે છે. અલ્યા ભાઈ, આ ભાઈ તું ઓને કો કે આ રહ્યો લગભગ
વન તું વન તું પકડું
બેહો તમે,
મારી ગયો છે છોકરો.
તો મારે.
બેહો બેહો બેહો.
હા બે બે હા શું છે?
મોટા છો એટલે મારા છોકરાને મારવાનો?
અલ્યા તારો છોકરો હમો ના રહે તો મને ના મારવો પડે.
પણ ચમ? પણ પ્રેમથી સમજાવો, પ્રેમથી સમજાવો.
અલ્યા દોઢું બોલતો હતો, અરે દોઢું હમણાં તું એ લપકા કરે છે.
હા ભાઈ, આ તને
લપકા નહીં કરતો. આ તો હવે મારા છોકરા માર્યો એટલે લપકા કરવા
તું તું
ઉગમે છે થાપ,
પડે.
ઓના વાજી સડ્યો ના
ઓનો હાથ પાડો
ઓના વાજે મને હેડ્યો. મારા છોકરાને તમે માર્યો ચમ?
ના તો ઓના વાજી તું નહીં છે ને તો તને ચીએ કીધું કીધું કોઈ નહીં તને ક્યાંથી તો એ એના વાજી તું સડે કે નહીં સડ્યો?
ના, ઓના વાજે મને હેડ્યો. મને તો ઓને કીધું આ નાયણો કેવો વાળો? હા, એ તમારા નાયણાને જે કરવું કરી નાખો.
તો નાયણો માય ખાય નહીં ખાય? તું ના તું ઓને ઓન ઓનું ચમ વફળે એમ ક્યાંથી મને ખાડી એ
બાબરા, બધું ઓને
મારા છોકરાને
ના
ઓને ઓક્ષી
માર્યો છે તો ઓફળવાનો છું ને.
એમ નથી પણ તું છોકરાનો લે એ
ઓની ઓની છોકરાને માર્યો છે જબ્બર.
આવરા કુબેરભાઈ, આવરા આવરા.
પણ આ તો હરામી, આ હરામી તમને ખબર નહીં?
અરે આવરા કુબેર ભાઈ, ઉભા રે, ઉભા રે.
હા રઘુબીરભાઈ હોય.
હોવે આવરા.
બે મિનિટ ઉભા રે કુબેર ભાઈ, ન્યાય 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 કરો લ્યા.
શું બેહો કુબેરભાઈ, બેહો.
બેહો હોય ઓય બેહો તમે પેલા બેહો લ્યા. અરે બે હે અલ્યા ઓલા મને
અલ્યા શું બે તમે તો આખું બધું બગાડી
અરે આવરા કુબેરભાઈ, રામ રામ તો કરો
જોઈ લે કરું છું કરું
નથી લે
કુબેર ભાઈ.
છું.
કુબીરભાઈ.
ભાઈ ભાઈ બે
શું હતું કે શેની વાત છે?
એટલે આ ખેલ કાઢ્યા હોય નહીં તો.
તમે મારી વાત સાંભળશો કુબેરભાઈ?
હા બોલો બોલો.
મારો છોકરો અહીં આવ્યો, દોઢું બોલ્યો એટલે કે મેં માર્યું.
હા હા,
ચમ એટલે દોઢું બોલે એટલે
પણ છોકરાને સંસ્કાર તો હારા હાલવા પડે કે આ તારો મોટો ભાઈ થાય છે.
પણ તો પણ મરાય તો નહીં.
એટલે આ છોકરો શું કે ખબર છે?
કેવો માર્યો છે આ નાયણો, શું
હા,
છોકરો એટલે શું કે હેડો પર આ લપ લપ થાય વગર મારો છે, મને એવું બોલે મન ફાવે.
કે?
તો પછી તો આ નાયણા ચમ મારા રો નાયણા
કોણ? એટલે નાયણો કોણ ભર્યાવાનો વન તો ખબર છોકરો છે ભલે હવે ભરે ના ભરે છોકરો હવારનો ભાલે હતી
અલ્યા
મેં તો નહીં પાડે, હું તો ગોમ જાતો રહ્યો હતો.
લે તો આ નાયણો ખેલ કરે બધાય.
એમ નહીં, હું મારા ક્ષેત્રમાં આ ભાઈ
હે તું આજે
ઊભા રહો, શાંતિ રાખો.
પછી આમ હું ક્ષેત્રમાં આવતો હતો
હા છોકરો, હા હા
એટલે આખા મારા હરાજ બોલી નાખી હોય તો
એટલે એનો ફેન્સી વાઈટ ને અવાજ આવ્યો એટલે મેં એવું આખું થઈને જોયું કે હોય છે ને બખોડો છે તાર આ આ રહ્યો ને આ રહ્યો, હજો ને હડકાયું કૂતરું છે ને એમ મારતો તો પડ્યો પડ્યો.
હા હા, પણ ભલા મોણો તારે તારે એટલો છોકરાને ચે મારવાના આવે છે?
તો તારે
પછી
તારે જે હોય તારા ભાઈને કહેતો હોય તો.
તો મારું ઈ કેવું છે, મરાય નહીં.
એટલે બે થાપુ છોડી આ તો છે રમી.
અને હોય થોડા સમજાવવા મેલીને જતા રહે.
તો હું તો ગોમ જતો રહ્યો હતો, મારા છોકરાને
અરે
એ
તો ગમે એમ મેલું.
એક મિનિટ એક મિનિટ,
આ તો સોદુઓ છે આખા ગામમાં હળગાવતો ફરે, તમને ખબર નહીં?
એ તો ભાઈ થોડું નક્કી કરવું પડે.
આ
અને હું
ના પણ
ના
તમને બીજું શું કહેતો હતો, પેલી વાત સાંભળો. છોકરો જઈ ગયો છે
છોકરો એટલે ઓમ જો ઉડીને હવે હું તો કીધું એ જો એ બેઠો છે બોર પાસે.
છોકરાને તો ખબર જ નથી
અને તો છોકરો લુગડા કેવો પહેરે છે?
એટલે કાળી બંડી હતી ને પેન્ટ હતું પહેરવા.
કા લુગડા હતા?
હોય.
તો હું હમણાં આવતો રહ્યો તો વચમાં એક ક્ષેત્રમાં ભાઈ કોક બેઠો છે. હું કીધું દારૂડિયો છે અને તાપનો મારે માથું ચડ્યું હતું, હું જો નથી. અને હવે એ છોકરો તારો છે કોણ છે હેડો નક્કી કરવા.
એટલે આ છોકરું ઓને છે વચીતર મરસા જેવું અને હોમું થાય પડું છે.
અને પણ આપણે નક્કી કરવા હેડો, તમે તમે નક્કી કરવા હેડો.
નક્કી ફાઇનલ હિરેન છે
તમે
અને જો ઓભળો હું
ઓની
હરખી રીતે ન્યાય કર દો.
શું કહું
ઓની
હાલ ફાળો બકડો ના કરતા પેલા નક્કી કરી આવો આપણે.
આખું એ ઓભળો હું શું હું શું કહું આખા ગામમાં પ્રખ્યાત છે કે નાયણો સોલણ.
હા બોલો.
હવે મારા ઘરમાં વાત ઘાલ્યો છે કોઈની?
પણ આપણે
હા ઓભળો, મારા ઘરમાં વાત ઘાલ્યો છે કે જો છોકરાના પગ હાથ ભાગ્યા નહીં હોય ને તો એના હું ભાગી નાખીશ.
પણ આપણે નક્કી કરી આવો. તમે હેડજો.
મારી વાત સાંભળો, મારે ન્યાય જોઈએ, મારે
ના હેડ, ના હેડો, ના
મારા
ન્યાય જોઈએ.
ના ના હા હે ના ન્યાય
પંચાયતમાં પડા રહ્યો છોકરો મરી જાય.
જો ઈ તો
આલો.
આ પેલો બેઠો છો, અહીંયા બેઠો. હું તો એક તબિયત ખરાબ છે મારે. આ બેઠો છું.
જો એને કોઈ
અરે
હું તો કીધું દારૂડિયો છે, પણ આ તો તારો છોકરો છે.
તારી વાત છે હેડી ભરે.
શું થયું લ્યા તને?
અરે મેં માર્યો આ ગગભાઈ કાકે.
કોણે માર્યો તને?
અલ્યા એ મેં તને હાથ પગ ભાગ્યા છે કે ખાલી થાપ ફાડી છે? લ્યા માર્યો પણ
તમે મને મારતા હતા, ધીબા ધીબા તોડ્યા.
આર્યો જ હતો, આર્યો જ
અલ્યા પણ ધીમા હાથ પગ ભાગ્યા હે?
આ હતો ને
આર્યો જ અને માથે પડી ગયો તો
અરે ભલે તું તું જો પર ઈશ્વર હતો પણ હાથ પગ જ્યાં ભાગ્યો દેખી
ઈ હોય છે. આર્યો ડોક્ટર છે કુબેરો, ઓય ખબર પડે
ના ના જો ના ઈ
તો ભાજ્યો નહીં
ના.
તો પૂછ ના, તું પૂછ એ પૂછ તું.
છે હાથ બીજો ભાજ્યો નહીં તારો?
એ બરોબર હે. સો બધા મારે તું હોય કેમ બેઠો
હું આવતો રહ્યો, મને મારતા તો ચેડે ઉડ્યા તા મારવા, હું ઉડી ગયો.
આ તો મારો છોકરો રીકાળ છે, રીકાળ. આ તો હું બેઠો ને આ તો
અલ્યા મરસા
તો છોકરાના સંસ્કાર હારા આલો કે
તોય રાતો રહ્યો. સંસ્કાર એટલે પણ તને તું રોએ ચમ?
વન
રો મત.
પણ મને માર્યો તો.
હાથ હાથ પગ તો હાથ હઈ
અને કેમ મારે તો
અલ્યા વાહ અલ્યા એ
રાજો હાથ પગ હે અલ્યા
એટલે પણ
ઉભો રે, ઉભો રે, એક મિનિટ મારી વાત ઉભો રે.
અલ્યા કોકના ઘર ભાગે લ્યા, ઘર ભાગે કોકને ખબર નહીં પડે.
અરે આ ઓય તમે લઈ દો શેઠો ને મારે મને રીત
કેમ, શું કારણ શું કારણે માર્યો તો મને? આ
એટલે સો
અલા બંધ થા વેલા.
ઉભો રે, ઉભો રે લ્યા ભાઈ,
મીચમ માર્યો પર છોકરો કે
તો મી હોય કોઈ કીધું નતું, મને મારવા પડી જાય. આયા એવા કે તારો બાપ જઈ ગયો, તારો બાપ જઈ ગયો.
એટલે આ છોકરા મેં તને પાણીનું પૂછ્યું કે નહીં પૂછ્યું? આયો એટલે પાણીનું પૂછ્યું કે?
મને પોણી ને પૂછ્યું પણ આયા એવા તમે કે તારો બાપ જઈ ગયો, તારો બાપ.
અને તો તું તું માર પાસે દોઢું બોલ્યો તાર માર્યો કે એમને માર્યો?
હું દોઢી નહીં બોલ્યો.
દોઢો તો તું છે, પણ હવે મારે કરવું શું?
આ તારો છોકરો આટલું બોલે, થોડુંક તો મનમાં રાખ, તો થોડો મોણ તારો મોટો ભાઈ થાય છે,
એટલે એ હાલ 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 દોઢું બોલે ખાતું રે.
દોઢું તમારે દોઢ
એટલે તું છોકરાને જેમ આવો બગાડ્યો છે
આટલો થોડોક આમ કહેવું પડે બે શબ્દ, મોટો ભાઈ છે તારો.
અને હવે ઓનું તું હમણાં ઓન તો તાર મારો નહીં મારો
અલ્યા મને ખરી પણ આ દોઢો તો ને આર્યો જ છે
મારે વને નહીં માને તો વને
કીધું જ છે. તું ઓન માર હવે ઘરમાં હળગાયા છે, હાથ પગ ભાજ્યો.
દોઢો.
તું શું કીધું છે?
ભાઈ મને શું ખબર?
બાબરા બાબરા એ પડી ગયો તો મારવા.
ઓમાં લ્યા, એ ઓમાં ઓમાં તું કહેતો કે છોકરા હાથ તો ભાઈ જ છે, આ તો હાજો હોર ઉભો છે,
તો મારે શું હશે નદરી ભાળેલી શું કઈ ખોટું છે? હું ખોટું બોલતો છું?
પણ આ શું છે તાર સામે તો ઉભો છે,
રો મત લ્યા હવે,
સોનું રે સોનું
હવે
બંધ થઈ જા બસ, રો મત.
વાની તો નહીં ભાઈ માર્યો ગગલે, પણ નક હું મારવા માંડ્યો. આ આર્યો એક્ટિંગ કરે છે આવી ખાલી ખોટી.
પણ શેની એક્ટિંગ એની તને મિલો તો કેવા?
એ
ઉભા એક મિનિટ એક મિનિટ, બોલતા નહીં કોઈ હો. અલ્યા તને મારતો તો કે નહીં?
તો મારે તો હું
અલ્યા
તો ઓય હાસુ
પાછા ઉડી ગયો તો
બરો
ભટકી કેમ જૂઠું બોલે છે?
તો મને મારે તો કઉ છું, પણ હું ઉડી ગયો તો.
હા લાલ પાઘડી વાળો હતો, મેં ભાલ્યો તો ઓને.
પણ હવે શું હતું કહો હડો, હું તમને શું કહું છું, હે ઓફળો લ્યા,
એ ના ના કુબીરભાઈ, હવે અરે મારા ઘરમાં વાત ગલાય છે એટલે ઓને હવે ઘરમાંથી કાઢું હું અને ના કે માર્યા વગર નહીં રહો.
બરોબર.
તમે હવે હાંસીનો હેડાડો ના કે ઓન તમે ન્યાય કરો.
હું તમને પહેલી વાત શું કહું છું, તમને હું વાત ઓફળો ના કરી આલું કે તમે રહ્યા ને એક તો ઓને કે ભાઈ તું તારે છોકરાને થોડા સંસ્કાર હારા આલવા પડે, બીજી વસ્તુ આ તારો મોટો ભાઈ છે, તમારે જે હોય બે ભાઈને કહેવું પડે આ સંસ્કાર છોકરાના ખરાબ છે એટલે હોમો જો. અને ત્રીસરી વાત એ છે કે આ બહારના નહોતું હોપલમાં, જેટલા દાડા તમે બે ભયા પછી બહારના આવશે ને એટલા દાડા તમારે બે ભાઈને ભેગા નહીં બેહવા છે, બરાબર? એટલે તમારે આજ પછી સુખ તમે તમારે ભૂલ છે, તમારે જે
ડોબા જેવો છે આ તો.
એન તાર ભૂલવાય પડી છે.
કહેવું હોય ને ભાઈ તું તો બે મિનિટ ગાળવા, તમારે ભૂલ ચી છે કે તમારે જે કહેવું હોય ને તમારા ભાઈને આવીને કહેવું પડે.
હા બોલ બોલ.
છોકરાને શું બાસી થવાનું હોય?
તો મારું તાર ઈ કેવું છે,
તમારી ઉંમર કેટલી છે?
અલ્યા છોકરાની બે થાપ છોડી શું થઈ ગયું?
મારા છોકરા
એ વાત સાચી, તમારો હક બને, પણ અત્યારના છોકરા કૂતરા જેવા હોય છે. કોઈ આ તો આવીને બેઠો, કોઈ અવળું કોઈ અવળું પગલું ભર્યું હોત એમ નહીં, કોઈ અવળું પગલું ભર્યું
આ તો મારું પીધું એ મરસા જેવું છે, મરસા જેવું.
હા,
કુબેરભાઈ એક મિનિટ મારી વાત સાંભળો કુબેરભાઈ.
હોત તો શું કરો તું? તું છે મોઢું બતાવો, ઓયનું તો કોમ જ છે હળી સોંપવાનું, પણ તું છે મોઢું બતાવો
એ
તો ભૂલ થઈ ગઈ મારી.
તો પછી.
ભરે હા ભરે.
અને મારે તારા કારણે ઓભળવું પડે છે.
હવે હું તમને એમ કહેતો હતો બાબરા ભાઈ, છોકરાને થાપડ બંધ કરવાની કોઈ ગરદા છોડવાનો?
પણ.
પણ એ તો
આ જો આમ ગરદન ગરદે પડી ગયો તો.
હવે તમે આ જીવાળી મેલવાનું બંધ કરો અને તમે ભયા તમારે જે પણ પોણીનું હોય બે ભાઈ સુખ શાંતિ પતાવો અને છોકરાને થોડાક સંસ્કાર હારા આલો આલો. હેડો હવે, હેડો હવે.
હેડો.